સુરતમાં આજે વહેલી સવારથી જ મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી જોવા મળી. વહેલી સવારથી જ સુરતના અનેક વિસ્તારોમાં ભારે વરસાદના કારણે કેટલાક વિસ્તારો જળબંબાકાર થયા હતા. સુરતનો વરાછા વિસ્તાર, સુરત રેલવે સ્ટેશન, ગરનાળું, હોડી બંગલા, વરિયાવી બજાર જેવા અનેક વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાયા. તો સુરતના પાલ, ગૌરવપથ રોડ, સલાબતપુરા, રેશમવાડ વિસ્તાર, કાદરશાની નાર વિસ્તાર, માન દરવાજા વિસ્તાર, પુનાગામ વિસ્તાર, વરાછા વિસ્તાર તેમજ સહારા દરવાજા વિસ્તાર પાસે ત્રણથી ચાર ફૂટ જેટલા પાણી ભરાઈ ગયા હતા. સુરતના અડાજણ વિસ્તાર, ભાગલ વિસ્તાર તેમજ સુરતના ઉધના દરવાજા વિસ્તાર જેવા અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જતા ઠેર ઠેર ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ હતી. તો સાથે વાહનો પણ પાણીમાંથી લઈ જવામાં લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. સિઝનના શરૂઆતના વરસાદમાં જ અનેક વિસ્તારો જળબંબાકાર થયા તો કેટલાક વિસ્તારો તો જાણે તળાવ બની ગયા છે. વહેલી સવારથી ભારે વરસાદને પગલે જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા પણ તમામ શાળા અને કોલેજોમાં રજા જાહેર કરી દેવામાં આવી છે, જેથી વહેલી સવારથી જ બાળકોને રજા આપી દેવામાં આવી હતી. ભારે વરસાદને પગલે વાહન વ્યવહાર માટે કોઝવેને બંધ કરી દેવામાં આવ્યો છે. સિઝનની શરૂઆતના પ્રથમ વરસાદમાં ઠેર ઠેર પાણી ભરાઈ જતા તંત્રની પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ખુલી છે. તો અનેક વિસ્તારો જળબંબાકાર થતા પ્રી મોન્સૂનની કામગીરી સામે પ્રશ્ન ઉઠી રહ્યા છે. મહત્વની વાત એ છે કે પ્રી મોન્સૂનની કામગીરી માટે દર વર્ષે કરોડો રૂપિયાનું બજેટ નક્કી કરવામાં આવે છે, પરંતુ જ્યારે વરસાદ પડે ત્યારે ઠેર ઠેર આ રીતે પાણી ભરાઈ જવાની સમસ્યાઓ સર્જાતા તંત્રની પ્રી મોન્સૂનની કામગીરી સામે લોકો દ્વારા પ્રશ્નો ઉઠી રહ્યા છે.
સુરત શહેરમાં આજે સવારે સાડા સાત વાગ્યેથી જે મુશળધાર વરસાદ પડી રહ્યો છે, એ વરસાદની અંદર સુરત મહાનગરપાલિકાના ભ્રષ્ટ, બેદરકાર અને નબળા વહીવટની પોલ ઉઘાડી પાડી છે. સુરત મહાનગરપાલિકાનો જે દાવો હતો કે પ્રી મોન્સૂન કામગીરી ખૂબ સરસ રીતે થઈ છે, મેયરશ્રી દાવો કરતા હતા કે આ વખતે સુરત શહેરમાં ક્યાંય પાણી નહીં ભરાવો થશે, એમની બધી વાતો પોકળ સાબિત થઈ છે અને સુરતમાં ઠેર ઠેર પાણીનો ભરાવો થયો છે. સેન્ટ્રલ ઝોન હોય, લિંબાયત ઝોન હોય, રાંદેર ઝોન હોય, ઉધના ઝોન હોય, કતારગામ ઝોન હોય કે વરાછા ઝોન હોય, કોઈ ઝોન વિસ્તાર બાકી નથી કે જ્યાં પાણી બે ફૂટથી લઈને પાંચ ફૂટ સુધીના ભરાયા છે. કોયલી ખાડીના કાંઠા, કોયલી ખાડી કિનારે આવેલી તમામ સ્લમ વસાહતોની અંદર બે ફૂટથી લઈને ચાર ફૂટ, પાંચ ફૂટ જેટલા પાણી ભરાયા છે. રોડ રસ્તા ઉપર પાણી ભરાય છે. લોકો ત્રાહિમામ પુકારી રહ્યા છે અને ભ્રષ્ટ ભારતીય જનતા પાર્ટીના શાસનની, સુરત મહાનગરપાલિકાની શાસનની પોલ ઉઘાડી પડી છે અને એના નબળા વહીવટને કારણે આજે સુરતીઓ ત્રાહિમામ પુકારી રહ્યા છે.
પુણાગામ વિસ્તારની અંદર અત્યારે ખૂબ જ પાણી ભરાયેલા છે. સવારથી એક જ ધારો વરસાદ શરૂ છે વરસાદ શરૂ છે જેને કારણે તમે જે જોઈ રહ્યા છો પાછળ બધે પાણી ભરાઈ ગયા છે. પાણીનો નિકાલ હાલ અત્યારે થઈ નહીં રહ્યો, પબ્લિક બધી હેરાન છે. આની અંદર પાણીથી તમે જોઈ શકતા છો કે વાહન એક પણ ચાલે એમ નથી, એટલે બધા અત્યારે પોતા પોતાના ધંધા બી બંધ કરેલા છે અને વાહન ચાલે એમ નથી. ઠેર ઠેર ટ્રાફિકો ને બધું જામ જ છે. અમારી જે આગળનો વિસ્તારનો રોડ છે એ બંધ થઈ ગયો છે, ત્યાંથી બંધ જ કરી દીધો છે, કારણ કે વાહન ચાલે એમ જ નથી અને પાણીનો કોઈ નિકાલ થયો નથી. સવારથી ભરપૂર વરસાદ શરૂ જ છે અને વાદળ બી અત્યારે બી વરસાદ તમે જોઈ રહ્યા છો. વરસાદમાં અમે લોકો તો અત્યારે જો કે કામ બંધ કરી અને બેઠા છીએ, કારણ કે આમાં રસ્તાઓ જ બંધ છે એટલે જઈ શકવાના સહી નહીં છે અને પાણીનો નિકાલ થતો નથી. તો મારી એક વિનંતી છે કે આ પાણીનો નિકાલ થાય એવું કંઈક સુરતની અંદર બી સારું એવું કંઈક કામ કરવું જોઈએ કોઈને.
હવે આપણે અહીંયા અમે પૂણા ગામના છેલ્લા સત્તર વર્ષના રહેવાસી, અહીંયા જ અમારું મતલબ આ બધું છે. હવે જોવા જઈએ તો અહીંયા પાણી ભરાય છે, જે જાહેર રસ્તાઓ છે, જ્યાં મતલબ રોજ અમુક લોકોની અવર જવર કે જે જાહેર જનતા અહીંયા છે, જે કામ ધંધા ચાલી રહ્યા છે. હવે અહીંયા આટલું આટલું પાણી ભરાય, કોઈ બી સામાન્ય માણસ, કોઈ બી મધ્યમ વર્ગના માણસોને અહીંયાથી તકલીફ થાય છે, કોઈ કામ પર નહીં જઈ શકતું, કોઈનું મતલબ અમુક જરૂરી સાધન સામગ્રી બી નહીં લઈ શકતું. હવે આ આટલું પાણી ભરાય છે, તમે પાછળ જોઈ શકો છો કે માણસની શું હાલત થાય છે, કેટલું એ વહેંચે છે, કેટલું પેલું કરે છે. કહેવાનું એટલું જ છે કે આ પાણી ભરાય છે, આટલી અગવડતા થાય છે. હવે આ પ્રી મોન્સૂનની એટલી બેદરકારી આપણે આમ જોઈએ તો ગણી શકીએ, ઠીક છે, કે ભાઈ આનો મતલબ નિકાલ શું? હર વર્ષનો આ એકનો એક પ્રોબ્લેમ. મારી પોતાની અહીંયા લેબોરેટરી ચાલી રહી છે. હવે કોઈ બી માણસ કોઈ ઘરમાં બીમાર હોય, કોઈ સામાન્ય માણસ હોય, કોઈ મધ્યમ વર્ગનો માણસ હોય, એને કઈ બી કરવું હોય તો એને મતલબ આટલી અગવડતા કેમ? અમારું કહેવાનું એટલું છે કે આ પાણી ભરાય છે, અગવડતા થાય છે, માણસ હેરાન થાય છે, તેનો કોઈ નિકાલ છે કે નથી? આટલા ટાઈમથી સેમ ટુ સેમ એકની એક જ પ્રોબ્લેમ ચાલી આવી આવી રહી છે. તો મતલબ અમારું સુરત મ્યુનિસિપલ કમિશનર છે, સુરત મ્યુનિસિપલ પાર્ટી છે કે આરોગ્ય સેવા કેન્દ્ર, કોઈ બી ને અમારું ખાલી એકનું એક જ કહેવાની વસ્તુ છે કે આ હર વર્ષે કેમ થાય છે? હવે આ પાણી તમે જોઈ રહ્યા છો, હર કોઈ સામાન્ય માણસને અહીંથી જવામાં અવર હા કોઈ બી ને અગવડતા આવી રહી છે.
જો અત્યારે સ્કૂલે જતા માણસ
પ્લસ કોઈ એના સામાન્ય કામના લીધે બી બહાર નથી આવી શકતું, કોઈ બી માણસ કઈ બી નાનાથી નાના કામ માટે અટવાઈ રહ્યું છે. હવે પાણી નહીં ભરાય, આપણા પાસે પાકા રસ્તાઓ છે, બધી જ સુવિધા ઉપલબ્ધ છે, ગટર સુવિધા ઉપલબ્ધ છે, પાઇપલાઇનો ઉપલબ્ધ છે, તો આ વસ્તુ થઈ કેમ રહી છે? એક વાર નથી, હર વર્ષે એકની એક વસ્તુ રિપીટ થઈ રહી છે. લોકો આવું બોલે છે, લોકો તેવું બોલે છે, લોકો વાયદાઓ આપે છે, લોકો પ્રોમિસો કરે છે, પણ એનું કઈ રિઝલ્ટ મળતું નથી. તો એકની એક વસ્તુનું કેમ નિરાકરણ થઈ રહ્યું નથી? અમારી આ જ વસ્તુનો અમારે ખાલી ઉકેલ જોઈએ છે કે હર વખતે સામાન્ય માણસ કેમ હેરાન થાય છે, કે કેમ માણસ પરિસ્થિતિઓ પ્રમાણે આ આ બધું તમે જોઈ રહ્યા છો કે ભાઈ અત્યારે કોઈ વાહનની અવર જવર નથી, સામાન્ય માણસ પણ નથી ચાલી શકતું. તો કોઈને બી સામાન્ય ઘર જરૂરિયાત વસ્તુ હોય, કોઈને મેડિકલ પ્રોબ્લેમ હોય, કોઈને અધર કઈ હોય, તો એ માણસ કઈ કરવા પહેલા વિચાર કરવો પડે છે કે ભાઈ આમાંથી કેમ જવું. તો જરાક તમે આનો કંઈક ઉકેલ લાવો, કંઈક સમસ્યાઓ જોવો, કંઈક સામાન્ય માણસ મધ્યમ વર્ગનું તમે જરાક જાણો, વિચારો, જરાક જોવો કે ભાઈ કઈ રીતે માણસ હેરાન થાય છે.
બસ અમારું આ જ એક નિવેદન છે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનને, સુરત મ્યુનિસિપલ પાર્ટીને અથવા તો એક્સવાયઝેડ જે બી આના અંદર આવતા હોય, તમે જરાક જુઓ, જાણો ને જરાક કઈ મદદ કરો સામાન્ય માણસોને, કારણ કે બહુ હેરાન થાય છે. હમ.